તો રૂપિયા ગણે લઈએ. હે? રોકો. તો મિત્રો, 11 વાગ્યા નીણ ફાઇનલ થઈ ગઈ. જો ઢોર મીંડ્યા ખાવા એ હાંસ હું સાંભળા કેવું વખતું નહીં.
મામણ બહુ હાશી.
રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગના અંદર. તો મિત્રો હે ને, હું ને મારી મા પૂગે વાટવા. તો હા, આ હે ને ત્રણેય ક્યારા ફૂટના પૂરા કરી દીધા. એક જો થોડુંક વાર રાખું ના હે ને, રસામાંથી પાણી નીકળે. તે હતકમાં એક દી વાટતી હતી, મેં ના પાડ્યું કે તું છે ને એ વાટમાં મેં ગયો ના પાણી નીકળે છે ને તો એ સાયર સુહેલી છે. જેટલું સાયર ખારસ ખેસે ને એટલી કોઈ વસ્તુ ખારસ ન ખેસે. જો પાછી ફૂટ ફૂટી, હું તમને ના જઈને દેખાડી. તો મળી એમાં હું તારો, તું આ તમે આવો પરબ કરવા એટલે હું તારો વારો સડાવતા ન સડાવતા.
ના, એમાં કઈ વારો છે.
તો તારે સીતારામ નથી કેવું દાયરાન?
સીતારામ તો કેવા પડે.
બધા દાયરાન કહી દે તો.
સીતારામ બધા જાય જાય.
હા, કામ તો પેલા હો, પછી બીજું કામ પેલા.
કામ તો કરવું પડે ને. ખાવું હોય કામ તો કરવું પડે.
તો મિત્રો હે ને, વાલીમાં જો વીણવા પૂગી ગયા. વાલીમાં જો માંડવી વીણે આગળ હતકમાં આવી છે. આગળ હું જાય એટલે મેં કઈ ઢોરનું કામ તો હોય ને ફેરવાઈ ગયા હોય વહેલા.
અમારે માંડવી વીણવી
મારે માંડવી વીણવાની છે બધાયની. ને એ ઉપનેરું ચાલુ થઈ જાય. આજ ડબ્બો આવે કે કાલે ડબ્બો આવે એ કંઈ ખબર નથી. ડબ્બો આવી છે લગભગ.
ડબ્બો આવે જવાનો છે એટલે માંડવી ઢગલો કરી દેવો.
મારી માં છે ને બહુ ઉસે ઉસે વાત હતી. હું કાંક માં તું જરાક હેઠુંથી વાંચી મળી કાં મારી માં કાયમ વાટતી તો ન હોય એટલે એને ખબર તો ન હોય.
પણ એવું પછી થોડુંક હાલે
મારી મા તો આવે તાર વાટે.
ના, એવું કઈ થોડુંક હાલે ને તો થાય.
હાલે હા
થોડીક ભૂલ થાય છે તો કેવું પડે. મા દીકરાને કે દીકરો માની છે.
બરોબર છે. માં
કેવું પડે.
માં બધા એ કહે કે તમે કે થોડું તોસડું બોલો એ કે આપણે કે ન.
એમાં હાસી વાત એ એમાં હાસી છે, આપણે બોલી શકો.
મિત્રો અમારી બોલી છે ને તોસડી છે. અમે મારી માની કે માં તું આ આવી ત્યાં એક બાપા નો કે બાપાને કે બાપો
ના, તમે આવો તો એ કેવું પડે.
તમે ના ઘેલા સોમનાથમાં નહીં કહી નહીં આપણી માં તોય તાર બા તોય નો કે નાથી માની
એ કેવા એ તો કીએ આપણે તો આગળ સિસ્ટમ છે, પણ ના કોઈ નાના છોકરાને એ કહેવા.
નો કે. હા
તમે કેવા તમે હાલો.
તમે અહીં હાલો નહીં આપણે આ બધા તું ને તા. એ તો હું રણજીત ને કોઈ રણજીત કા ને તાર કહેતા હોય કે તું રણજીત ને કઈ રણજીત ભાઈ નો કે, પણ અમારી સિસ્ટમ જ નથી.
ભાઈ કેવું
એમ મારા બાપો
મોટો ભાઈ છે કે ઝીણકો ભાઈ કે બોલાવા.
નાથા આપણને નાથો કે નહીં બર કે નહીં.
આપણે આગળ સિસ્ટમ જ એવી છે
અમારી સિસ્ટમ અમારી ભાષા અમારે એકાબીજાને કઈ ન હોય કે હું મી મારી માની બરકે લે,
કે તો કોઈ હોય તો તમે અમે કહેવાનું.
પણ અમારે બે કોકની કામ થાય એટલે આની બોલી કેવી છે ખાવા અહીં છે, પણ હમણાં મગજમાં ન હોય.
હા, ઈ ગમના
તો હાલો મિત્રો અમે વાઢે લઈએ ફટાફટ. તો મિત્રો મારી મા અહીં કહે કે તે તો શેડા લીધા કે વીડિયો વાહે મારા આવી છે વીડિયો તો ઉતારવો પડે ને, બરોબર છે ને માં? તો હું આ કેટલાક વર્ષ ત્યારે હું કેવડો ગુતો એટલે વરસ તો કામ હું કેવડો હતો ના છે
હમ ઈ તો ભલે તું બે કોરાના ભણવા આવ્યો.
કાં 2 વર્ષ ભણવા આવ્યો હતો? સાતમું ધોરણ એક ફેરે ભણવા આવ્યો.
સાતમું ને આઠમું.
સાતમું એક જ.
એક વર્ષ.
હા, એક જ વર્ષ. એ પેલા હાવ કેવડે હતો ના મણી.
ને તું તો 4 વર્ષનો હું તો તે દુલાને હું.
એ હારું.
ઈ તો ઝીણકા છોકરા એવા જ હોય હતો કઈ મારા દીકરાને હવે કઈ મારો દીકરો તો ભીહું ને
એટલે હું હે ને હોતકમાન વાલીમાં ફેરો મોટો થયો.
એ એને ભાઈ છે ને હું કામ કા એ ભીહું બહુ વાલી મારા ઘેલા સમય ક્યાં ભીહું લેવા જવું?
ના ના, એ વાત ખોટી છે, ભીહુની વાત ખોટી છે, પણ હે ને ભણવાનું આ
ભીહું જ બહુ વાલી. ભણવાનું તો ઠીક, પણ ના વાડીએ વ્યો જતો, બધા દવા વ્યો જતો, ગૌશાળા વ્યો જતો, પછી ઉતરે જતો મોટરસાયકલમાં ને હું ભી હાકે નાવામાં ઈ જ ભણ્યું.
હા એટલે હા મોટરસાયકલમાં હા કોક બીજા ફેરો ઉતરે છે, મારા બાપા ફેરો આવતો હોય ને મોટરસાયકલમાંથી ઉતરે જાય, એ તમને સાંભળે થોડો થોડો કે ભીહું ટોરા ફેરો વ્યો, એ પછી ભરવાડ હોય કે રબારી હોય ગમે હોય ને કોરી હોય એના ફેરો વ્યો અમુક બાપા.
હા, વડીઓ લઈને પછી હાકી.
પણ આ તો હે ને બધા એ ઓળખતા, ભાઈ ભાઈ કે ઉતારી દઉં કે એમ લેતા આવી કે ઘેર.
હા હા, તે છોકરો મારો એમાં ભીહું ને એવા છે
એ ભીહું નો રેવા થઈ ગયો, ભણ્યો નહીં ને કઈ કર્યું ન, કઈ મેટ્રિક પાસ છે નામી નો કર્યું.
કઈ નહીં ભણ્યો, મારો દીકરો ભણેલ છે, કોઈ ન કહે.
નોકરી કોણ કરે?
હા,
કોકનો ગુલામ આપણે આવી ખુદ કા ધંધા કરે અપુન.
કામ કરીએ દુખી ન થાય કોઈ બી, ભલે એટલી મને ખબર પડે.
બરોબર છે.
નોકરી કરીએ તોય ભલી, ઘરનું કરીએ તોય ભલી, બહારનું કરીએ, કામ કરવાનું કઈ સોરી.
આ વિડીયો જોશે ને તારે એ બધા કહે કે તારી મા અંદર બાપુ ને કાં રે, તમે કાં રહો મળે?
બોલો તમને
જસદણની બાજુમાં ઘેલા સોમનાથ છે ના, અમારા ખાણીનો ધંધો છે, અમારે ખુદની ખાણું છે આવ્યું એટલે ના 20 વર્ષ થયા ના રે, મણી 21મો ચાલતું એટલા વર્ષ થયા ના.
ના 20 વર્ષ થયા. હા,
હાલો તો હું સાંભળા કેવું વખતું નહીં
મામણ બહુ હાજી
તી મળી તી તો ન મળી પીછો ઘઉં તો કેવી કામ
હોય તો પૂછવા તો સાંભળે ખરી, પણ કામ જે બાર જ ફોટો મારા દીકરાને મારે કામ
એ વાત સાચી. પણ મારે તો કામ ભીહું ન હોય એટલે પછી કઈ ઓલું ન હોય.
મોટી માં કેવું છે મારા કરતા
હા, મા કરતા મોટી માયું મારે હરો જર્યું
તો પછી મોટી માં કેવું એ મારે ઉપાધિ ન હોય, પણ મને સાંભળે ખરો.
તો પછી સાંભળે ને દીકરો તો સાંભળે.
મને તાર બાપો કાલે કહી કે તાર ન જાવું હોય તો મારે નથી જવું, મારે જાવું ને.
બરોબર છે ને, આવું જોઈએ ને. તો મિત્રો એક ભાઈની કોમેન્ટ છે કે ભાદર કેટલા વરસની છે? ભાદરવો ને આહુ ને કાર્તિક 3 વરસ ને માંથી એક મહિનો થી થયો. 3 વરસની થઈ ગઈ ભાદરડી, 3 વરસની થઈ ગઈ પૂરી. 3 વરસ માથે મહિનો થી થઈ ગયો. ભાદરવા મહિનામાં એનો જન્મ છે. વ્યાહે તો 4 વર્ષ થઈ જશે. તો બાબા કામ માંડી વીણવાનું કામ ચાલુ છે. તમે મારો રોપલો વીણવા લાગો તમે મને.
આવો ના ઢેફા બહુ આવ્યા છે.
તો બાપા એનું કામ કરું હે પાઇપે બાપા કેદું સાટ લઉં?
પાણી છટાય આમાં. પૈપી છાંટી દીધું. ઓલો પંપ આવે ને.
હા
બોલો, દવા છાંટવા.
હા, ઈ
એને માર દેવાય.
બાબા, તમે ખેતી કરી કોઈ દી?
હા,
હા.
સારી.
તો મિત્રો જો, આમ બધા ખેતરમાં પુગાઈ છે, આગણી આવી છે. જો રણજીતભાઈ પાથરા ફેરવવા માંડ્યા. બપોર પછી ડબ્બો આવી છે કે કામ આવે, લગભગ ડબ્બો આવી છે તે.
માંડવી તો કાઢવી જ જોઈએ, ડબ્બો આવી છે કે ઉપને રહી.
હા, તે જો આખો રહે ને કામકાજ ચાલુ છે. અમારે દિવાળી ખેતરમાં જોઈ મિત્રો, દિવાળી બેસતા વાળાને તો ત્યાં માણસ ઉપનેરું હાકે. અમારે તમારે કાં ઉપનેરું હાકે કે નથી હાંકતા? અમારે તો ઉપનેરું હાકે બેસતા વાળાને તો. બપોર પછી સવારમાં બધા એને એકાબીજાને સીતારામ કરી લેવાના કટમ કબીલામાં, પછી પાછું ખેતરમાં વ્યૂ જવાનું. આવું અમારું બેસતું વરસ ને આવી અમારી દિવાળી.
આવી આતરો લીધી દીવા.
એ આત્રો લઈને જ ને બધે એવી છે હો. હા, નામ દીજે મેં ખોટા કઈ નહીં, બધે એવી જ હોય. કઈ બાપા, કે ખોટી વાત છે મારી?
હમણે કઈ ખબર નહોતી,
બધે ઈ જ હોય.
હમણે કઈ ખબર નહોતી.
વાહ, જૂનો સિસ્ટમ કઈ ગેડિયા. બાપા, આપણે પેલા ડોહા ગેડિયા રાખતા, નો રાખતા? એ અહીં ઉભા હતા, ગેડિયો રાખે ને એને ગેડિયો દેખાવો જોઈએ. ગેડિયો છે ને સેતા ગેડિયો રેડી ભાઈ. એ હે અમારા જયેશભાઈ. ઓલા મોટા ભાઈને જોતો હતા કઈ કરે. મિત્રો, આપણે માણકીની કટ પડ્યો ભલે દેહી ટાઈપની છે, પણ વસ્તુ છે હો ભાઈ. બાકી આની કે તું હિંગડામ દિવારી છે, તારા હિંગડામ કોઈ દી દિવાર નહીં રહી. માણકી જોવો લો મિત્રો, ઊભી હતી મસ્ત આનથી. તો મિત્રો, મારે ભીહું પીવરાવવાનું કામ ચાલુ છે. વીણતો વીણતો આવ્યો, માંડવી વીણતો વીણતો આવ્યો ભીહું પીવરાવવા. ને જો આ પાડીઓ છે ને, અમે હમણાં આની નાખીએ, એટલે કામ ખારીયું ન બગાડે, કંઈ સુમા તો નથી નક વાં નાખતા. એ વાં નાખીએ ને ત્યાં જો આ એક પોદરો હાજો ને ત્રાવા દેતી. એમાં મણી દેખાતા હતા, હા, અહીં માથે લઈ લઈ ખીલા. ઓ હે. તો મિત્રો, સવારની જો સવારની એક ભારી હબાવ ત્રણેય ભીહું નાખી હતી, તો એમાં જે એટલી ઓગીટ પડી, દેખાય કે નથી દેખાતી? દેખાતી છે. મેં એવા પાસે પૂરો પૂરો સાર નો. એ બાપા, તમે તો તમારે દિવાળી આવે ગઈ? ઓહા, હે, તમારે તો દિવાળી આવે ગઈ. હો લા, હું આગળ આવા હો.
આપણે કાલે રાતડાની માંડવી ભેરી કરી. કેટલા જણા હતા? 7 મજૂર ને 2 અમી, 8 ને 9 જણા હતા.
હા,
9 જણામાં અમે પડે પડે ભેરી કરી. તો મણી એવા વાવડ થયા કે લાખીમાં ને હાજીણા કે હાજી રાતડાની માંડવી ભેરી કરી લેતા
અહીં જતા નહીં પણ બે દીમાં કરી લે.
બે જણી, તો તોય 3 વીઘા એક જણી તો કરી લેતા ને, દોઢ દોઢ વીઘો હાજી.
દોઢ દોઢ વીક
તે તો કેવી ફોરીઓ આવતી માંડવી.
એને ખબર
જો મિત્રો, હવે મારી આ છે ને એ મને ક્યાં ખબર હતા, લીરી ફૂઈ ગઈ હતી મને. એ હું કે તમે એટલા એટલા જણા નહીં કે લાખીમાં હાજીને ફૂઈ કે બે કે માંડવી ભેરી કરી લેતી રાતડાની માંડવી બે દીમાં. એ મને એક દિન ખ્યાલ નહીં, કદાચ બે દીમાં ભેરી કરી લેતા. તે તો ઢૂંઢો હાલતો ને, કદાચ મને ફોરીઓ આવતી છે માંડવી કે નહીં
ને તો ફેરી થતી ને
નક થાય. આ કાલે કાલે આપણે કરતા હતા એવી રહી હોય તો
થાય.
તે તો આવ્યું તૂટ્યું,
તે તો દેહી માંડવી હતી ને, તૂટતી બહુ ના.
બહુ તૂટતી કઈ ખરી જાય નહીં.
અઢી ખાંડીમાં હારવો આપતા.
હે
અઢી ત્રણ ત્રણ ખાંડી હારવામાં નીકળતી 10 મણ વીઘે.
અઢી ખાંડી આપણે રાખવાની,
અઢી ખાંડી આપણે આપે ને બાકી વધે નહીં.
બધે ઈણી
ત્રણ ખાંડી દાલિયા નીકળી હતી.
એમાંથી આપણે રાતડામાંથી. તો આપણે બાપા અવારી ખાંડી એક માંડવી તો ખેતરમાં છે જો, બે ખેતરમાં થઈને ખાંડી માથે કે નહીં, ખેતરું તણાઈ ગયા અવાર બહુ
આણી ગઈ જ્યાં તો ન વાંધો,
તો લાફી જેવા થાત ઘણા.
તો એક દોઢ તૂટતી નહીં. આને જો આ નહીં તૂટે દેહી આકાર.
કેણી હા લેવા પડ્યા ને ગેડિયા ગેડિયા લઈ તો મને પેલા હું પીએલા. તો મિત્રો 11 વાગ્યા નીણ ફાઇનલ થઈ ગઈ. જો ઢોર મીંડ્યા ખાવા, એ હા સુધી ઉપાધિ નહીં. પાણીની કુંડી ભરાઈ ગઈ. આપણે ટીલું જોવો તો સારની ભૂકો હમણાં તો હાવ દુબરી પડી ગઈ. દૂધ બહુ જડે નહીં, બહુ ઉછેરવાની ઓછી ગણતરી, આમ ગણતરી છે પણ બહુ આપણી હાથ સાડ ઓછી છે. ઓલી પાડીઓ છે વિને ટાણે થોડીક દુબરી છે. તો મિત્રો આપણે છે ને આ બે સીટું છે ને એ આ આવતી, આ આપણે એ પાડીઓને બાંધીએ, એટલે એને કંઈ પાડીઓને કંઈ સીટોની જરૂર નથી. તો આ મેનાય આપણી ગાભણી છે એટલે એને બેહવામાં મજા રહી ને ભાદરની સારું રહે, એટલે સારું થઈને વલીઓની સીટું કાઢે ને આ નાખી દીધી. તો મિત્રો આખા પાથરા ફેરવે નાખ્યા ને આમાં ડોહિયું વીણે માંડવી. હજુ એક લાઈનમાં બાકી લાગે મને જેવી તેવી. અમારે નિલેશભાઈ ની, અમારે જયેશભાઈ ની, ઓહો હો, હાવ કામના કોરડા છે ને, કઈ નહીં માં હતા ખરી. એ ભગવાન, એ રામાપીર.
આવો બેહો બધા ભેગા. થોડો ખાઈ લઈએ ને તો.
હે માતાજી માતાજી ઓલા
માંડવી ખાતી જા.
માતા માતા. તો મિત્રો, અટાણે વાગ્યા 3 ને હું આગળ ઉઠ્યો ને આપણી મુન્ની કેવી તણાઈને ઊભી, કાંઈ બાપ કેવી તણાઈને ઊભી, હે કે પંખા હાટું ઊભી, હવા ખાવા હાટું, હે પંખા હાટું ઊભી. હાલો તો પોદરા સેટા કરી દઈએ, ભાંગે ને ભૂકા કરી નાખે હાવ હુંડી ન્યુ. પૂછડા ઉડાડવામાં ને સાટ નાખવામાં તો હાવ પેલો નંબર આવે હો વગરનો. કેમ આપણી કારું મિત્રો, કારું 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 કારું. આ તો ધોકો હતો, કોઈ દિવાળી કરી, કોઈ ધોકો કર્યો, કોઈ બેસતો વરસ કર્યો. અમારા અર્જનભાઈ અમને પેમેન્ટ આપી દીધું. મિત્રો, હમણાં હે ધોકો એટલે આ જવા દે, નો નવું વરસ કે નો જૂનું વરસ, તો પેમેન્ટ આપી દીધું તો રૂપિયા ગણે લઈએ. હે ધોકો. તો મિત્રો, હવે પેમેન્ટ આપણે આવતું નથી તો ભીહું વ્યાય તો પેમેન્ટ આવે સારું, નબળું છે. હે તો મિત્રો, હું થતો ભીહું નીણ નાખવા, તો આપણી રંગોળી બનાવવાનું કામ ચાલુ હતું. મેં કીધું હાલો આપણા વ્યુઅર્સ મિત્રને રંગોળી દેખાડીએ કે કેવી બને. કોમેન્ટ કરવાનું ન ભૂલતા હો, તો જો કોમેન્ટ કરો તો વિડીયો ઉતારો, નકર નથી વિડીયો ઉતારવો. કોમેન્ટ કરી દીધો.
કોમેન્ટ કરી દીધો.
જો હર્ષ મારું ન માનતા, હર્ષદભાઈનું માન રાખીને કોમેન્ટ કરવાની છે ખાસ.
કોમેન્ટ કરવાની છે ખાસ રીતે આપણી તને તમે વિડીયો નહીં ઉતારે ભનાભાઈની ટેન દીધું પણ ઈ નથી.
<laughs> તું કાવ ગોગડા ગાવા કઈ ખબર છે થોડી? કાવ તું કે કઈ ખબર છે? કાવ ખબર છે?
તું ખબર?
ઓલું તેન પડ્યો થાપણાનું.
હા, ઈ તો ના પડ્યું.
હા, આગળ ઉતારવા આપણે ભીહું નીણ નાખ્યો ને.
હા, ઈ પટી.
મિત્રો જુઓ, અટાણે એને એમાં કલર પૂરવાનું કામ ચાલુ છે. અમારા ભાઉબેન બેઠા. આમાં હાથ બગાડો તો કાં વાંધો તમને, કાં બનાવે એટલે બને જાય પછી હું તમને મિત્રો દેખાડી. ના ના, એટલે તે દેખાઈ ગયું કાં બનાવે તા એવું હતાડ મૂકી. તો મિત્રો, અટાણે હે ને કુંઢીને પીવું જોઈએ પાણી, તો હું એને સોડેલા ના ખમીસ પહેરે નીણ નાખી તો થાય, નકર હાથમાં હે ને ખળ કળડે.
કારું મજા આવે જાય ને.
તો મિત્રો, ફાઇનલ આપણી નીણ નખાઈ ગઈ ને આપણા વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દીજો ને તમારો સપોર્ટ છે તો આગળ આગળ આવીશું. તમારા સપોર્ટથી જ અમે આગળ હાલ્યા ને જે સપોર્ટ દીજો. અમારું કાયમનું કામ તમને બતાવીએ.